હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મારા સર્વે એકલોહિયા આહિર ભાઈઓને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા રાજકોટ શહેરને AIIMS hospital માટે પસંદ થયેલ છે અને હવે AIIMS હોસ્પિટલમાં ઓપીડી પણ કાર્યરત છે. અન્ય ક્રિટિકલ વિભાગો ધીમે ધીમે શરૂ થઈ રહ્યા છે. તો આવા સમયે રાજકોટ જિલ્લા તથા હવે આપણા દરેક ગામડા અને શહેરોમાંથી સારવાર માટે દર્દીઓ આવતા હોય છે. મિત્રો, ભગવાન શ્રી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે કોઈને હોસ્પિટલ ન દેખાડે, કારણ કે બીમારીથી દરેક માણસ માનસિક તથા આર્થિક રીતે થાકી જાય છે અને મોટી હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીની સાથે રહેવા જમવાની મોટી તકલીફો થાય છે. એ જ આશયથી જાણે કે હમણાં તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ શ્રી રાજકોટ જિલ્લા આહીર કર્મચારી મંડળની એક મિટિંગ યોજાઈ હતી. રાજકોટ જિલ્લા આહીર કર્મચારી મંડળના પ્રમુખ શ્રી કમલેશભાઈ બાબરિયા તથા કારોબારીના સભ્યો દ્વારા શ્રી રાજકોટ જિલ્લા આહીર કર્મચારી મંડળ ઘણી જ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરી રહેલ છે. તો આ રાજકોટ જિલ્લા આહીર કર્મચારી મંડળ દ્વારા યોજાયેલ મિટિંગમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના આહીર અગ્રણી શ્રી મેહુલભાઈ ચંદ્રવાણિયા દ્વારા આપણા દરેક એકલોહિયા આહીરો માટે એક સરસ વિચાર રજૂ કરેલ છે કે રાજકોટમાં જે જગ્યાએ AIIMS hospital છે તેની આજુબાજુ આપણી કોઈ એક ઉતારાની જગ્યા હોય તો આપણા સમાજના દરેકને આ ઉતારાનો લાભ મળી રહે એવો પોતાનો વિચાર રજૂ કરેલ. અને હારે રાજકોટ જિલ્લા આહીર કર્મચારી મંડળના પ્રમુખ શ્રી કમલેશભાઈ બાબરિયા તથા કારોબારી ટીમ દ્વારા શ્રી મેહુલભાઈ ચંદ્રવાડિયાના આ વિચારને વધાવેલ છે. તો આ વિચારને યોગ્ય પ્લેટફોર્મ મળે અને આ તેમનો વિચાર આપણા દરેક એકલોહિયા ભાઈઓનો વિચાર બની જાય તે આશયથી આ વિડીયો આપણા એકલોહિયા આહીર સમાજના દરેક ગામ શહેરોના વોટ્સએપ ગ્રુપોમાં વધારેમાં વધારે શેર કરી આ દિવ્ય અને સમાજ ઉપયોગી વિચારના સહભાગી બનીએ. તો ચાલો હવે આપણે શ્રી મેહુલભાઈ ચંદ્રવાડિયાના મુખેથી સાંભળીએ રાજકોટમાં નવનિર્મિત AIIMS hospital સંદર્ભે વિચાર. મારા નવા વિડીયો સૌપ્રથમ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજરોજ રાજકોટ જિલ્લા કર્મચારી મંડળમાં જે કંઈ પણ મને બોલવાનો મોકો આવ્યો એ બદલ આભાર માનું છું અને ખાસ કરીને જે વર્તમાન પ્રમુખ અને ભવિષ્યના જે પ્રમુખ છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મારે આમ તો બોલવાનું નહોતું મારે, પણ અમારે જે વર્તમાન પ્રમુખ છે એને કંઈક આપણે બોલવાનું કહીએ તો એ ના પાડે છે, એની જવાબદારી હતી આ બોલવાની. કારણ કે અમે હમણાં ચાર પાંચ દિવસ પહેલા ધોરાજી આગેવાનો સાથે બેઠા ને ચર્ચા જે થઈ, હું, કમલેશભાઈ બાબરિયા, બીજા ચાર પાંચ આગેવાનો, ખાસ કરીને તો તમને અમે હું પેલા એક વાત કહી દઉં, અમે નાના નાના જે કહેવાય ને સબસ્ટેશન છીએ, અમારું ફીડર તો મેં અહીંયા ભેડા સાહેબ છે ઉપલેટાવાળાઓનું, એટલે એના માર્ગદર્શન મુજબ જ અમે હાલીએ છીએ.
ત્યારે એક એવી ચર્ચા થઈ અને એ ચર્ચા મૂકવા માટેનો જે સમય છે, વ્યક્તિઓ છે, સામે જે કોઈ વ્યક્તિઓ બેઠા છે એ સમય જોઈને અત્યારે વાત કરવાની છે. કારણ કે આખો જિલ્લાના મેન કર્મચારી મંડળ એટલે કોઈ નાની વાત નથી. અને રાજકોટ પ્રોપરનો જે કાર્યક્રમ છે તો મોટામાં મોટા દાતાઓ, કર્મચારીઓ અને બુદ્ધિજીવી વ્યક્તિઓ બધા અહીંયા હાજર છે. ત્યારે એક અમારી જે ચર્ચા થઈ એ ચર્ચા મુજબની આજે વાત અને વિચાર મૂકવા માટે કોઈ એનું પેલું નથી કે અત્યારે સૌરાષ્ટ્રની મોટામાં મોટી હોસ્પિટલ એમ્સનું અહીંયા જ્યારે નિર્માણ થઈ રહ્યું હોય, આ એમ્સમાં હોસ્પિટલમાં સૌરાષ્ટ્રના તમામે તમામ ગામડાઓના દર્દીઓ આહિર સમાજના પણ આવવાના હોય, ક્યાંક ને ક્યાંક આવો બનાવ બનતો હોય. આપણી ઘરે પ્રસંગ હોય ને તો કદાચ બે મહિના અગાઉ કે પાંચ દિવસ અગાઉ કે દસ દિવસ અગાઉ આપણે તૈયારી કરતા હોય, પણ બીમારી કોઈને કહીને આવતી નથી, કેવું ઘર છે એ જોઈને આવતી નથી. તો આવી એક વિચારથી અમારો જે એક સંદેશ છે અને આગેવાનોને તમારી બધાની મૂકવાની વાત એ છે કે એમ્સની આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક આપણે એક નાનું એક મોટી જગ્યા લઈ લઈ અને એક ઉતારો કરીએ કે જેથી કરીને ગરીબ માણસોને આપણે ત્યાં કામ આવી શકીએ. અને જે કાંઈ પણ સ્ટાફ, કમલેશભાઈએ એમના રજૂઆત એવી મૂકી કે ત્યાં આપણે સ્ટાફ નોકરિયાત જ મૂકીએ આપણા સમાજના, જેથી કરીને કાલ સવારે કોઈ એવું ના કહે કે ભાઈ હું અહીં સેવા કરું છું, તમારા માટે નવરો નથી, આવું છે તેવું છે. ઘણા બનાવ બનતા હોય આપણે જોઈ છે એટલા ખાતર. તો એક એવી રજૂઆત છે કે અહીંયા સૌરાષ્ટ્રના તમામે તમામ આગેવાનોને આ વાત મૂકીએ, કારણ કે અહીંયા કોઈ રાજકોટ જિલ્લા પૂરતી કે રાજકોટ પૂરતી વાત નથી. એમ્સ એટલે એમ્સ એટલે આપણા માટે બહુ મોટી વાત છે. ત્યારે કોઈ પણ આપણા સમાજના નાના ગરીબ માણસો કોઈ પણ આવતા હોય તો ત્યાં આપણે ઉતારો દઈ શકીએ એવી આપણે બિલ્ડિંગ બનાવીએ. આપણે ઘણા બિલ્ડિંગોના નિર્માણો કર્યા છે, તો એક આ ખાસ કરીને આની વાત એક આપણે સૌરાષ્ટ્રના આગેવાનોને મૂકીએ. એ માટે થઈને ખાસ કરીને કમલેશભાઈએ તો ઘણી એવી બીજી ચર્ચાઓ કરી હતી, પણ એ બધી હવે નિરાતે બધા આગેવાનો હોય અને એ બધા હોય ત્યારે આપણે કરીએ તો સારું લાગશે. આ તો એક વાત મૂકવા માટે જ કે આ વાતને કેમ વેગ આપવો, જે બુદ્ધિજીવી વ્યક્તિઓના આગેવાનોને આપણે કેવી રીતે આ વાતને વેગ આપી શકીએ એના માટે ખાસ હું ઊભો થયો છું. અને કમલેશભાઈને જ જો કે વાત કરવાની હતી, મેં પહેલા કીધું એમ કે બે હજાર બાવીસ ત્રેવીસના પ્રમુખ તો બોલતા નથી, પણ હવે તમારે ચિંતા તમારે છે, આવે છે, એને બંધ કરવા પડશે.
એટલે ખાસ કરીને કામમાં જો કે એવા જ છે, એકસો આઠની જેમ. અને કમલેશભાઈ કામને જ માને છે, બોલવાને માનતા નથી. એને આપણે કહીએ કે કંઈક બોલો તો કે ઈ નહીં. એટલે મારી એક નાનો વિચાર છે, એ વિચારને કેવી રીતે આપણે આગળ વધારી શકીએ, કેવી રીતે આપણે એને આગેવાનોને રજૂઆત કરી અને કર્મચારીઓ આ વાતને પકડી પોતાની રીતે એક આ, આ મુદ્દો મૂકો અને ભવિષ્યમાં, કારણ કે હવે છે ને જમીનનો ભાવ પણ ત્યાં વધવાનો હોય, જેટલું મોડું કરશું એટલું આપણા સમાજને જ ખોટ આવશે. એટલે જેટલી બને એટલી વહેલી આ વાતને આગળ વધારી હું મારી વાત પૂર્ણ કરું છું અને કર્મચારી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને આ એક નાનો પ્રસંગ બોલવા માટે ઊભો કર્યો. જય દ્વારકાધીશ.
અમારા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam વ્લોગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહીરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.